News number 9. રાજ્ય સરકારના મહેસૂલ વિભાગના અધિક સચિવ અને કલેક્ટર સહિતની ટીમ દ્વારા રીસર્વે ભૂમિ સીમાંકનના પાયલોટ પ્રોજેક્ટ માટે પસંદ કરાયેલા વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના સરદારપુરા ગામની મુલાકાત કરવામાં આવી હતી. રાજ્યમાં સરકાર દ્વારા સમગ્ર ગુજરાતમાં ભૂમિ સીમાંકન માટે સર્વેની કામગીરી કરાઈ રહી છે અને ભૂમિ સીમાંકન સર્વે કરાયો હતો. ત્યારબાદ ભૂમિ સીમાંકનની રીસર્વે કામગીરીની સમીક્ષા માટે રીસર્વે ભૂમિ સીમાંકનના પાયલોટ પ્રોજેક્ટ માટે સાવલી તાલુકાના અંતરિયાળ ગામ સરદારપુરાની પસંદગી કરાતા વડોદરા પધારેલા રાજ્ય સરકારના મહેસૂલ વિભાગના અધિક સચિવ જયંતિ રવિ અને જિલ્લા collector Anil Dhameliya, settlement commissioner BA Shah સહિત જમીન માપણી ડીએલઆરના નિષ્ણાંત અને અધિકારીઓ સહિતની ટીમે સાવલીના સરદારપુરા ગામે પસંદ કરાયેલ સ્થળની મુલાકાત કરી ભૂમિ સીમાંકન અંગે સમીક્ષા કરી અધિકારીઓને જરૂરી સૂચન કર્યા હતા. અંતરિયાળ ગ્રામીણ વિસ્તારોમાં પહેલીવાર આવેલા અધિકારીઓનું ગ્રામજનોએ ઉષ્માભેર સ્વાગત કર્યું હતું અને આ મુલાકાતમાં તાલુકા પ્રાંત અધિકારી, પ્રાંત ઓફિસર, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિત વહીવટી તંત્રના કર્મચારીઓ, સરપંચ, તલાટી અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
સાવલી તાલુકામાં આવેલું છે. એમાં આજે મહેસૂલ વિભાગ તરફથી અમે આવ્યા છે ગાંધીનગરથી અને સાથે અમારા સેટલમેન્ટ કમિશનર બીજલ શાહ સાહેબ પણ અહીંયા બેઠા છે અને જિલ્લાના કલેક્ટર શ્રી પણ અહીંયા આવ્યા છે, અનિલ ધામેલિયાજી. અને સૌથી પહેલાં તો ગ્રામના સરપંચ શ્રી સુધાબેનને પણ મારા નમસ્તે. ઉપસરપંચ બેનનું શું નામ? ચંદ્રિકાબેનને પણ મારા નમસ્તે. સૌથી પહેલાં નવા નવા વરાયેલા, ચૂંટાયેલા સરપંચ શ્રી, ડેપ્યુટી સરપંચ શ્રી ને પણ, અને એ પણ પાછા બહેનો છે, એ જાણીને અને આનંદ થયું. હવે આ ગામમાં આપણે અમુક જે કઈ રીતે આપણે હજી સરસ એને સજ્જ દુરુસ્ત કરીને સટીક બનાવી શકીએ એના માટે અમે એક એક તાલુકાની અંદર એક એક ગામની પસંદગી કરી છે આખા રાજ્યમાં, અને એમાં આ પ્રયોગ કરશું તો આપણને આઈડિયા મળશે કે કેમ કરવાથી જે અમુક તમારા રિસર્વે ટાઈમના જે ભૂલો રહેવા પામ્યા છે એને આપણે કેમ દુરુસ્ત કરીને ઠીક કરી શકીએ. તો એ દિશામાં આપણે આગળ વધી રહ્યા છે અને તમારા બધાનો સાથ સહકાર પણ એમાં જોઈએ છે. મળશે કે નહીં? હા.
Bureau report, Khabar Gujarat live.